નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ફાઇનાન્સ કંપનીના માણસો દ્વારા ડિટેઇન કરેલી ગાડી તોડફોડ કરી પરત આપવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાવ અંગેની માહિતી અનુસાર ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં રહેતા જયદીપ મકવાણા નામના યુવકે 2 લાખ કિંમતની બાઇક ફાઇનાન્સ પર લીધી હતી, જે ગાડીનો હપ્તો ન કપાતા ફાઇનાન્સ કંપનીના માણસો ગાડી લઈ ગયા હતા. બાદમાં થોડા દિવસ બાદ બાકી રકમ ભરપાઈ કરી ગાડી પરત લેતા ગાડી તૂટેલી ફૂટેલી હાલતમાં આપી હતી, જે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને આ બાબતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી.
સાહેબ, હું જયદીપ મુકેશભાઈ મકવાણા, વડવા પાનવાડી, કોળી જ્ઞાતિની વાડીની બાજુમાં રહું છું.
શું બનાવ બન્યો હતો?
સાહેબ, મારી યારે બનાવ એવો બન્યો કે આ 3 મહિના પહેલાં L&T ફાઇનાન્સમાંથી મેં ગાડી લીધી છે. R15 ગાડી છે.
કેટલાની કિંમત છે?
2 લાખની ગાડી છે. 3 મહિના પહેલાં ગાડી ખેંચી ગયા હતા. જેદી હપ્તાની તારીખ હતી તેદી સવારે હપ્તો ન ઉપડ્યો એટલે એ લોકો બપોરે ગાડી ખેંચી ગયા. અને તે આજ 3 મહિના થયા ને 15 દિવસ પહેલાં મારે એ લોકોનો એવો ફોન આવ્યો કે ભાઈ, તમારી ગાડી રેપો થઈને અમદાવાદ વહી ગઈ છે અને ઓરિજિનલ આરસી બુકના કાગળિયા તમે આપી જાઓ ઓફિસે. તો મેં કીધું હાલો, કાંઈ વાંધો નહીં. પછી આજે એવો ફોન કર્યો કે તમે ગાડી છોડાવી જાઓ.
કેટલા પૈસા તમે ભર્યા હતા ને શું એ લોકો કહેવામાં આવ્યું?
અમે પૈસા અત્યારે ઘરેણાં મેકીને 40,000 રૂપિયા ભર્યા અને ગાડી ગોડાઉને લેવા ગયા એટલે ગાડી અમને તોડફોડ કરેલી ગાડી આપી.
ગાડીમાં કેવી કેવી નુકસાની છે?
ગાડીમાં એક તો કાચ તોડી નાખ્યો, એક ગાડીનો બોથો તોડી નાખ્યો છે અને ટાંકી અને બધે સ્ક્રેચ પાડી દીધા.
તમે પોલીસ ફરિયાદ કરો છો? શું?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ આપણા સાહેબને પોલીસ સ્ટેશનને એટલી રિક્વેસ્ટ સાહેબોને કે આની કાર્યવાહી કરે અને અમારી જેવા ગરીબ માણસ ન્યાય મળે સાહેબ.
એ લોકો શું તમને કઈ ધાક ધમકી આપતા હતા એવું કઈ?
હા, આની પહેલાં 3 મહિના પહેલાં ખેંચી ગયા ત્યારે જેદી ખેંચી ગયા તે દી ઓફિસે હું ગયો ને તો મને એ રીતની વાત કરી કે તમારે લીગલી કરવું હોય તો લીગલી કરી નાખો, અમને કાંઈ ફેર પડશે નહીં.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી તો એ છે કે અમને ગાડી અમે જેવી આપી તેવી સારી કન્ડિશનને અમને આપી દે.
કયું ફાઇનાન્સ છે?
શિવ બિલેશ્વર ફાઇનાન્સ.
એની વિસ્તાર?
વિઠ્ઠા વાઘાવાળી.